वे मुझे मार सकते हैं लेकिन मेरे विचार को नहीं मार सकते। वो मेरे शरीर को कुचल सकते हैं लेकिन मेरी आत्मा को नहीं। જે વ્યક્તિ પાસે આ દુનિયામાં જ્ઞાન આવે છે એ વ્યક્તિ સ્વયં માટે, એ વ્યક્તિ પોતાના માટે કશું કરતો જ નથી. નોલેજ માને શું, જ્ઞાન માને શું? જે વ્યક્તિ જ્ઞાનને પ્રાપ્ત કરે છે એ એક ટેન્ક બોમ્બની માફક બની જાય છે. એ જે કોઈ પણ જગ્યાએ પોતાનો બોમ્બ ફેંકે છે એ જગ્યાના ચીથડે ચીથડા ઉડાડી નાખે છે, એ એ જગ્યાનો જ સર્વનાશ કરી દે છે. જે વ્યક્તિ જ્ઞાનને હાસિલ કરે છે એ વ્યક્તિ યુદ્ધ કર્યા સિવાય બીજું કાંઈ કરતો જ નથી. Knowledge equal war. War માને શું? યુદ્ધ માને શું? વોર માને પોતાના જીવનનું પૂર્ણ સમર્પણ આપી દેવું. જ્યાં સુધી જીવનનો શ્વાસ છે, જ્યાં સુધી જીવનમાં તાકાત છે, જ્યાં સુધી ઉર્જા છે, એ ઉર્જાનું પૂર્ણ સમર્પણ કરી દેવું. પરંતુ અહીંયા કેન્દ્ર છે એ સત્ય હોય છે. આ દુનિયામાં ક્યારે પણ નિષ્કામ કર્મ કરવા વાળા લોકોની હાર થતી નથી, હાર સંભવ જ નથી. जिंदगी तो सिर्फ अपने कंधों पर जी जाती है, दूसरों के कंधों पर तो सिर्फ जनाजे उठाए जाते हैं। ભગતસિંહ, જેટલા પણ ફ્રીડમ ફાઇટર થયા, બધા જ લોકો વીરગતિને પ્રાપ્ત થયા. એ જ જીવનની સાચી આઝાદી છે અને આ આઝાદી ફક્ત ચંદ લોકોને જ હાસિલ થાય છે, લૂઝર્સનું કામ નહીં. કેમ કે સર્વોચ્ચ લક્ષ્ય ઝીરો કમ્ફર્ટ ઝોનમાં હોય છે. ઝીરો કમ્ફર્ટ ઝોનમાં મૃત્યુનો પણ ભય હોતો નથી, મૃત્યુનો પણ ડર હોતો નથી. એટલા જ માટે ભગતસિંહે આત્માનું વર્ણન કર્યું છે. वो मुझे मार सकते हैं लेकिन वे मेरे विचार को नहीं मार सकते, वो मेरे शरीर को कुचल सकते हैं लेकिन मेरी आत्मा को नहीं। અને એ જ વાત કૃષ્ણએ કહી છે. નૈનમ છિદ્યંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ. જલા નહીં પાઓગે, ગલા નહીં પાઓગે, સુખા નહીં પાઓગે. અને એ જ વાત સ્વામી વિવેકાનંદે કીધી છે, પરંતુ થોડીક ડિફરન્ટ ભાષામાં કીધી છે. આત્મા આદિ અમર અને આનંદ છે. અગ્નિ એને બાળી શકે નહીં, વાયુ એને સુકાવી શકે નહીં, તલવાર એને છેદી શકે નહીં. તો પછી ભય કઈ વાતનો? તો પછી શંકા કઈ વાત નહીં? તો પછી પૂર્ણ સમર્પણ શું કામે નહીં કરવાનું જીવનમાં? જીવનની આટલી બધી ઉર્જા છે. જે વ્યક્તિ પણ દુનિયાની શરૂઆત કરી રહ્યો છે, જે વ્યક્તિ પણ યોદ્ધા બનવા જઈ રહ્યો છે, એ વ્યક્તિ પાસે પૂર્ણ સમર્પણ છે, એ વ્યક્તિ પાસે પૂર્ણ તાકાત છે, એ વ્યક્તિ પૂર્ણ પોતાનું બળ લગાવીને છે એ યુદ્ધ કરવાની ક્ષમતા ધરાવે છે. પરંતુ અહીંયા ફરક હોય છે તો ખાલી ડિસિઝનનો જ હોય છે. કોઈ પણ એક યુવાન માણસ છે, યુવાન વ્યક્તિ છે, એ પોતાનું સમર્પણ સત્ય પ્રત્યે કરી શકે છે, પોતાનું સમર્પણ નિષ્કામ કર્મ પ્રત્યે કરી શકે છે અને નિષ્કામ કરવાવાળા લોકોની ક્યારેય હાર થતી જ નથી. જે વ્યક્તિ જ્ઞાનને પ્રાપ્ત કરે છે એ વ્યક્તિની આંખોમાં એટલું બધું તેજ આવી જાય છે, એ જે કોઈ પણ જગ્યા ઉપર દ્રષ્ટિ પાડે છે એ જગ્યાને જ ભસ્મ કરી નાખે છે. એક ટેન્ક બોમ્બની માફક બની જાય છે. તમે દ્રષ્ટાંત બહુ સારી રીતે સમજી શકો. કૃષ્ણની હાર આ દુનિયામાં સંભવ નથી, કબીરની હાર આ દુનિયામાં સંભવ નથી, બુદ્ધની હાર આ દુનિયામાં સંભવ નથી. મને એક વાત સ્પષ્ટ થાય છે કે સત્યની હાર દુનિયામાં સંભવ છે નહીં. તો પછી નિષ્કામ કર્મ કરવામાં ભય શેનું? નિષ્કામ કર્મ કરવામાં દુઃખ શેનું? શું કામે આપણે બધા જ લોકો સ્વયં માટે જે વિચારીએ છીએ એ વિચારને ત્યાગીને છે કોઈ પૂર્ણ સમર્પણવાળું આપણે કામ કરીએ, જેનાથી આપણે આઝાદ થઈએ અને દુનિયાને પણ આઝાદ બનાવીએ.